બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભાના ભાભર અને સુઈગામ ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લામાં લોકસભાની ચૂંટણીના પરિણામોની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બનાસકાંઠા ભાજપના સંસદ ડોક્ટર રેખાબેન ચૌધરી અને તેમના પતિ હિતેશભાઈ ચૌધરીએ કટાવ ધામ ખાતે ખાખીજી મહારાજના દર્શન કર્યા હતા. જ્યારે ભાભરના ખારા ગામે આવેલ મહાકાળી માતાજીના દર્શન કરીને ડોક્ટર રેખાબેન ચૌધરીએ ભાભર અને સુઈગામ વિસ્તારના ભાજપના કાર્યકર્તાઓને આવી આગ ઝરતી ગરમીમાં પણ પોતાને સાથ અને સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં હિતેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં એક કાર્યાલય બનાવીને જિલ્લાના તમામ પ્રશ્નોને વાચા આપવામાં આવશે. જેમાં ભાજપના મહામંત્રી કનુભાઈ વ્યાસ અને પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ પણ જણાવ્યું હતું કે ચૂંટણીના પરિણામ પહેલાં ડોક્ટર રેખાબેન ચૌધરી અને તેમના પતિ ઋણ ચૂકવી રહ્યાની આ પ્રથમ પહેલ છે. જ્યારે કટાવધામના મહંત શ્રી જયરામદાસ બાપુ અને ખારા મહાકાળી માતાજીના મહંત શ્રી રાજેન્દ્રપુરી બાપુએ ડોક્ટર રેખાબેન ચૌધરીને વિજયી ભવના આશીર્વાદ આપ્યા હતા. જેમાં ભાભર અને સુઈગામ વિસ્તારના લોકો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઋણ સ્વીકાર કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
નડેશ્વરી માત કી જય! જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજની આપણા વિસ્તારના આભાર દર્શન કાર્યક્રમમાં આપણી વચ્ચે મંચ પર બિરાજેલ નૌકાબેન પ્રજાપતિ, કનુભાઈ વ્યાસ, હરિભાઈ ઠક્કર, સ્વરૂપજી ઠાકોર, રૂપશીભાઈ પટેલ, ગગાજી ઠાકોર, સામતબા, દલરામભાઈ, લાલજીભાઈ, અમથુજી ઠાકોર, બલુબા, રજનીશભાઈ, પીરાજી ઠાકોર, જીવાબા, પોપાજી ઠાકોર, જીવણગીરી, અમરતભાઈ માળી, ખેમાભાઈ ઠાકોર, વનરાજસિંહ રાઠોડ, પ્રભાતસિંહ તથા મંચ પર બિરાજેલ સર્વે આગેવાનો અને મારા પરિવાર સમા આપ સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મારા વડીલો, ભાઈઓ, આપ સૌને મારા રામ રામ. તમે જે મારા માટે જે મહેનત કરી છે ગરમીના સમયમાં, એના માટે સ્પેશિયલી હું તમારો આજે આભાર માનવા માટે તમારી વચ્ચે આવી છું. લોકસભા 2024ની ચૂંટણીમાં આપણા મોદી સાહેબને દેશના વડાપ્રધાન બનાવવા માટે અને બનાસની ધરતી પર મને વિજેતા બનાવવા માટે જે 2.25 મહિનાનો જે લાંબો સમય હતો, 2જી માર્ચથી લઈને 7 મે સુધીનો, એ લાંબા સમયમાં, ગરમીના સમયમાં તમે ખડે પગે ઊભા રહી અને જે મારા માટે જે મહેનત કરી છે એને હું ક્યારેય નહીં ભૂલું. અને એ મહેનત માટે હું અહીંયા બેઠેલી દરેકે દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
આપણે બધાએ ભેગા થઈને તમે બધા જે લોકશાહીનો જે પર્વ ભવ્યતાથી ઉજવ્યો છે, જે સારું મતદાન કર્યું છે, મતદાનની ફરજ, પવિત્ર ફરજ નિભાવી છે અને જે મતદાન જે ઊંચું થયું છે એના માટે ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ, અહીંયા બેઠેલા દરેકે દરેક વ્યક્તિની મહેનતના કારણે જ એ મતદાન શક્ય બન્યું છે. અને મતદાન માટે તમારા સૌની જાગૃતતા અને નાગરિકતાને હું ખૂબ ખૂબ વંદન કરું છું. તમારા માટે મારા ઘરના દરવાજા ખુલ્લા છે. તમે જે મહેનત કરી છે, અધિકારથી તમે તમારા કામ લઈને આવી શકો છો. આપણે એક કાર્યાલય પણ ચાલુ કરીશું કે જેથી આપણી બેઠક થઈ શકે, તમારા પ્રશ્નો મારી જોડે સરળતાથી મળી શકે અને પ્રશ્નોનું સોલ્યુશન લાવવા માટે હું જરૂરથી મહેનત કરી શકું. અને પ્રચારની દરમિયાન પણ મેં તમારા વચ્ચે મારું વિઝન મૂક્યું હતું કે તમારા જે પણ પ્રશ્નો છે, પાણીના છે, શિક્ષણના છે, મેડિકલ ક્ષેત્રના છે, પ્રોજેક્ટો મારે લાવવાના છે, એટલે એ દરેકે દરેક મારા જે વિઝન છે એના માટે હું જરૂરથી મહેનત કરીશ. અને તમે જે મારા માટે મહેનત કરી છે એના માટે હું ક્યારેય નહીં ભૂલું. ફરીથી તમારો બધાનો આભાર માનું છું અને તમે અહીંયા આવ્યા, મને સાંભળી એ બદલ આપનો આભાર. મહાકાળી માતાને પ્રાર્થના કરું છું કે સૌનું ભલું કરે, સૌનું કલ્યાણ કરે. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
ભાભર તાલુકા અને ભાભર શહેર એ સમન્વય બેઠકમાં આપણા લોકલાડીલા આપણા ઉમેદવાર બેન શ્રી રેખાબેન, આપણા જિલ્લાના મહામંત્રી ભાઈ શ્રી કનુભાઈ, પ્રદેશના નેતા અને મોરબી જિલ્લાના પ્રભારી એવા ભાઈ સિદ્ધેશભાઈ, તાલુકાના શહેરના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને સૌ મંચસ્થ મહાનુભાવો અને ઉપસ્થિત મારા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આપણે ચૂંટણીની અંદર આપણે જોયું કે એવી ઘણી બધી એવી વિકટ પરિસ્થિતિ હતી, ક્યાંય ગરમી હતી, ક્યાંક અમુક અમુક એવા અલગ અલગ સમીકરણો પણ હતા, પરંતુ તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અડગ રહીને ખૂબ ઝઝૂમ્યો છે અને ખૂબ મહેનત કરી છે. અને આપણા બનાસકાંઠા લોકસભાની સીટ પણ આપણે જંગી બહુમતીથી આપણે જીતવાના છે એ વિશ્વાસ છે. એને વિશ્વાસ એ આપણો કાયમી છે મિત્રો. અને તમામ જિલ્લાના તમામ કાર્યકર્તાઓ સાથે મળીને આપણે 4 જૂને આપણે ખૂબ મોટી જંગી લીડથી વિજય પ્રાપ્ત કરવાના છીએ. અને હું આપને કહી શકું કે આપણને એક એવા પહેલા જ આપણને ઉમેદવાર એવા મળ્યા છે કે જે પહેલા આપણને વ્યક્તિગત મળવા આવ્યા, પછી કાર્યકર્તાઓને મળવા આવ્યા. ચાલુ ચૂંટણીની અંદર પણ આપણને અમુક અમુક ઘણી વખત આપણને આપણા ઉમેદવાર બેન મળ્યા અને પાછું છેલ્લી વખતે પણ આપણને બધાને આભાર માનવા માટે આપણને બેન રૂબરૂ આવ્યા. મેં પહેલી વખત આટલા સમયની અંદર મારા રાજકારણની અંદર મેં પહેલી વાર આવા ઉમેદવાર જોયા છે કે જેમણે સતત કાર્યકર્તાઓની ચિંતા કરી છે, વિસ્તારની ચિંતા કરી છે, આગેવાનોની ચિંતા કરી છે. આ ઉપરથી આપણને એવું લાગે છે કે આવનાર સમયની અંદર જિલ્લાની અંદર ખૂબ આપણો જે જિલ્લો છે આપણો વિકાસ અને વિકાસની સાથે સાથે જેમ ભાઈ શ્રી હિતેશભાઈએ કહ્યું કે જે કાર્યકર્તાઓએ દૈવિક પરિસ્થિતિની અંદર જે કામ કર્યું છે એને અમે ભૂલીશું નહીં, કારણ કે એવા કાર્યકર્તાઓની પ્રશંસા કરવી પડે. અને ચાણક્ય પણ કહ્યું છે કે યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિનું સન્માન થવું જોઈએ મિત્રો. અને આપણને એવા ઉમેદવાર મળ્યા છે એ સૌને સાથે લઈને ચાલવાના નરેન્દ્રભાઈનો મંત્ર છે કે સબકા સાથ સબકા વિકાસ, એ મંત્રને લઈને પોતે ચાલવાના છે જ્યારે એમને નેમ લીધી છે. અને આવનાર સમયની અંદર આપણે બધાએ પણ આ જિલ્લાના વિકાસ માટે, આ તાલુકાના વિધાનસભાના વિકાસ માટે આપણે બધાએ કદમ કદમ મિલાવીને સાથે ચાલીશું તો ચોક્કસ આપણો જિલ્લો અન્ય જિલ્લાઓની હરોળમાં આવશે. આજે આપણે હજુ ગરમી ખૂબ છે, આપણે બેનને સાંભળવાના છે અને બેનને હજુ આગળ પ્રવાસ છે, એટલે હું મારા વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.
રેખાબેન દ્વારા અને પાર્ટી દ્વારા આયોજિત આભાર દર્શન કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન, સતત 3 ટર્મથી પ્રદેશમાં જેમની જવાબદારી છે એવા નૌકાબેન પ્રજાપતિ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રી અને આ ઝોનના પ્રભારી એવા કનુભાઈ વ્યાસ, આપણા વરિષ્ઠ બધા આગેવાનો, એમાં આપણા વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ અને આપણા મંડળના પ્રભારી એવા રૂપસીભાઈ પટેલ, ગગાજી ઠાકોર, શાંતાભાઈ, દલરામભાઈ, આપણા અમથુજી, રજનીશભાઈ, આપણા બંને બાબરનગરના દરબાર આગેવાનો બંને, આપણા નરેશભાઈ અખાણી, લાલજીભાઈ, રાજુભાઈ રાવલ, આપણા હરિભાઈ, આપણા વરિષ્ઠ સૌ આગેવાનો, પીરાજી, ખેમાજી, શહેર અને મંડળના બંને પ્રમુખશ્રીઓ, આપણા જીવણકર બાપજી, આપણા અમરતભાઈ માળી, બંને મંડળના મહામંત્રીઓ, આપણા સ્વરૂપજી ઠાકોર, સામે બેઠેલા સૌ વરિષ્ઠ અગ્રણીઓ, ભાઈઓ તેમજ મહિલા મોરચાની આપણી બહેનો.
આજનો કાર્યક્રમ એ તમારા સૌનો આભાર માનવાનો છે. તમે સૌએ ખરી ગરમીની અંદર 2.25 મહિના સુધી રેખાબેન માટે અને નરેન્દ્રભાઈ માટે જે મહેનત કરી છે એને અમે ભૂલી શકીએ એમ નથી. તમે ખૂબ મજૂરી અને મહેનત કરી છે ગરમીમાં 2.25 મહિનામાં. અને સ્વરૂપજી હમણાં વાત કરી એમ કે સામાજિક સમીકરણોના કારણે વિપરીત પરિસ્થિતિ હતી, છતાં પણ તમે બધા ઝઝૂમ્યા છો, એટલે તમારો સૌનો આભાર માનીએ છીએ. તમને આજે ખાસ એ કહેવા માટે અમે બંને જણા આવ્યા હતા, સાથે કનુભાઈ વ્યાસ પણ આપણા જિલ્લાના મહામંત્રી પણ સાથે હતા, કે અમારા ઘરના દરવાજા તમારા બધા માટે કાયમી માટે ખુલ્લા છે. મારું ઘર પાલનપુરમાં નવાગંજની સામે ડેરી રોડ ઉપર છે, સુંદરમનગર સોસાયટી 2 નંબરનું મકાન. તમારે બધાના આમંત્રણ છે. તમારી ઈચ્છા થાય, તમારે કામ હોય, પાલનપુર આવ્યા હોય, ડેરી બાજુ આવ્યા હોય તો તમે ઘરે આવજો. કાયમી માટે ઘર તમારા બધા માટે ખુલ્લું છે. આપણે પરિણામ આવે એ ગાળામાં જ, કદાચ એના પહેલાથી જ આપણે કાર્યાલય શરૂ કરી દઈશું લોકસભાનું, અને કાર્યાલયની જગ્યા પણ હાઈવે ઉપર જોઈ છે, પાર્ટીના બધા વડીલોને સાથે રાખીને, એટલે કાર્યાલય પણ આપણે શરૂ કરી દઈશું લોકસભા માટે. તમને આવતા જ એરોમા સર્કલના પહેલા જ એક તમારા બધા માટે એક બેઠકની જગ્યા થઈ જાય, એ કામકાજ હોય તો પણ તમે કહી શકો અને જણાવી શકો, એ માટે કાર્યાલય પણ આપણે તરત શરૂ કરવાના છીએ. અને 5 વર્ષ સુધી તમે ગમે ત્યારે આવી શકશો, એના પછી પણ આવી શકશો. પણ કામ હોય, સામાજિક કામ હોય, વ્યક્તિગત કામ હોય, મત વિસ્તારનું કામ હોય તો તમે બધા ગમે ત્યારે બતાવજો. પાર્ટીના બધા વડીલો, સામાજિક વડીલો બધાને સાથે રાખી આ મત વિસ્તાર માટે કોઈ કરવા જેવા કામો હોય, વિસ્તાર માટે, કોઈ ગામ માટે, તો તમે બધા જેમ કહેશો એમ સાથે મળીને આપણે કરીશું. મારું પણ આવવાનું કારણ તો એ હતું, રેખાબેન પોતે સ્વતંત્ર છે, પોતાની રીતે કામ કરી શકે એવા છે, પણ એ પોતે ધારી લો કે દિલ્હી હોય, સંસદ ચાલુ હોય, એ વખતે હું કાર્યાલય પર બેઠો છું તો તમારો કંઈ નાનો મોટો કામ હોય, તમારા માટે કંઈ દોડવાનું હોય, કંઈ ટોપુટિયું હોય તો હું પણ નથી સાથે રહીશ તમારા બધાની સાથે. એટલા માટે કે ભાઈ સંસદ 6 મહિના સુધી 12 મહિનામાં ચાલુ હોય તો એ 5-6 મહિના કોઈ મળવા વાળું ન હોય, તમારું કંઈ કામ હોય તો એ માટે હું પણ તેઓ ફૂલ ટાઈમ રહીશ હાજર કાર્યાલય પર. એટલે તમે મારો પણ સંપર્ક કરી શકશો. મારો નંબર બધો જોડે છે, તો તમે નંબર લખી નાખો, 94265 62182, 94265 62182, આ મારો નંબર છે. આપણે કાર્યાલય શરૂ કરશું એટલે કાર્યાલયનો નંબર પણ તમારે બધાને આપીશું. વોટ્સઅપ નંબર પણ એક શરૂ કર્યો હોય એ પણ તમને બધાને આપીશું. એટલે કંઈ તમારું કામ હોય નાનું મોટું કાર્યાલયનું આ તો મારો ગમે ત્યારે સંપર્ક તમે કરજો. આજે તમારો આભાર માનવા જ આવ્યા છીએ. તમારું બધાનું ઋણ અમારા ઉપર છે, એટલે એ ઋણ અમે ભૂલીશું નહીં. માતાજીને પ્રાર્થના કરીએ કે આ ઋણ ઉતારવાની શક્તિ આપે. સાથે સાથે મારી સૌને વિનંતી છે કે સામાજિક કારણોથી પાછા પડતા હોય અને સામાજિક કારણો હોવા છતાં પણ ઝઝૂમ્યા હોય આપણા માટે, ભારતીય જનતા પાર્ટી માટે, મોદી સાહેબ માટે, તો એનું ધ્યાન ચોક્કસથી અમને છે. એટલે એવા લોકોનું અમે ચિંતા કરીશું. તમારા માટે અમે ઊભા છીએ. સમાજ હોવા છતાં જો ભારતીય જનતા પાર્ટી અને વિચારધારા માટે જે કાર્યકર્તાઓ, આગેવાનો ઊભા રહ્યા છે એને ભૂલીશું નહીં, એટલી ચોક્કસ તમને ખાતરી આપીએ છીએ. અને તમે બધાએ જે મહેનત કરી છે એને પણ અમે ક્યારેય નહીં ભૂલીએ. આપે જે પ્રેમ, લાગણી, હૂંફ આપ્યું છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. ખૂબ.